दीपज्योति नमोऽस्तु ते।
સમય રેતીની જેમ હાથમાંથી સરી જાય છે. યાદ છે એ દિવસ જ્યારે તમે તમારા ખભા પર દફતરનો ભાર લઈને પહેલીવાર શાળાના ગેટમાં પ્રવેશ્યા હતા? એ દિવસે ચહેરા પર અજાણ્યો ડર હતો, આંખોમાં થોડી મૂંઝવણ હતી અને મનમાં હજારો સવાલો હતા. કોઈને ખબર નહોતી કે આ અજાણ્યા ચહેરાઓ એક દિવસ લોહીના સંબંધથી પણ વિશેષ બની જશે. આ શાળા તમારા માટે માત્ર એક ઇમારત નહીં, પણ તમારું બીજું ઘર બની ગઈ હતી. વર્ગખંડની એ છેલ્લી બેન્ચીસો આજે પણ તમારા કાનમાં કદાચ કંઈક ગણગણતી હશે. એ લેક્ચર વચ્ચે ચોરી છુપીથી થતી વાતો, ગણિતના દાખલાઓનું એ ટેન્શન અને પરીક્ષાના દિવસોમાં એકબીજાની મદદ કરવી, એ બધું જ કેટલું અદ્ભુત હતું. યાદ કરો રિસેસનો એ બેલ, જે વાગતાની સાથે જ તમે મેદાન તરફ દોટ મૂકતા હતા. નાસ્તાના ડબ્બામાં જે સ્વાદ હતો એ કદાચ દુનિયાની કોઈ ફાઇવ સ્ટાર હોટલમાં પણ નહીં મળે. ક્યારેક રમતગમતના મેદાનમાં પડેલી એ ઠોકર અને મિત્રોએ આપેલો એ ટેકો, આ બધી નાની નાની ક્ષણો જ આજે એક મોટી યાદ બનીને તમારી સામે ઊભી છે. શિક્ષકોનો એ પ્રેમભર્યો ઠપકો અને આચાર્યશ્રીનું એ શિસ્તબદ્ધ માર્ગદર્શન, ત્યારે કદાચ તમને કડવું લાગતું હશે, પણ આજે સમજાય છે કે એ બધું જ તમને ઘડવા માટે જ હતું. તમે જ્યારે નાની ભૂલ કરતા ત્યારે અમે તમને સુધારતા અને જ્યારે તમે નાની સફળતા મેળવતા ત્યારે અમે સૌથી વધુ હરખાતા હતા. આજે જ્યારે તમે આ વિદાય લઈ રહ્યા છો ત્યારે આ શાળાની ભીંતો પણ જાણે ઉદાસ છે. સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા મોટી મવડીનો દરેક કણ તમારા સ્મિતને યાદ કરશે. હવે સમય આવ્યો છે પાંખો ફેલાવવાનો. ધોરણ 10 અને 12 એ માત્ર મુકામ છે, મંજિલ નહીં. તમારી મહેનતને તમારું હથિયાર બનાવજો અને પ્રામાણિકતાને તમારો રસ્તો. તમે ગમે તેટલા ઊંચા આકાશમાં ઉડો, પણ તમારા મૂળિયા અને સંસ્કારોને ક્યારેય ભૂલતા નહીં. જાઓ, દુનિયા તમારી રાહ જોઈ રહી છે. અમારી દુઆઓ, અમારા આશીર્વાદ અને આ શાળાની શુભેચ્છાઓ હંમેશા તમારી સાથે છે. શુભેચ્છા સહ, સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા મોટી મવડી.
એવી ભારતની છે વસ્તી, એવી પ્રવીણ સાહેબની મસ્તી, મસ્તી છોડવી પડશે, વિદાય લેવી પડશે. લીલી લીમડીની છાયા, એવી પ્રવીણ સાહેબની માયા, માયા છોડવી પડશે, વિદાય લેવી પડશે. લીલી લીમડીની છાયા, એવી પ્રવીણ સાહેબની માયા, માયા છોડવી પડશે, વિદાય લેવી પડશે. દેવું જીવનનું.